તો આપણે જો સવારમાં ભેહું લીધી છોડી હતી, ચક્કર મારવા લઈ જાય. તો જો ચક્કર મારવા હાલી નીકળ્યા બધા. ખાડું આપણું. અને અહીંયા જો રસ્તો કરી નાખ્યો થોડોક. સામે પાણકા છે એટલે જવાય નહીં, કાંઈ નહીં. આજે ધરાધી આમણે ભાગી ગઈ, તો મેં કીધું હાલો ચક્કર મારી આવી. જવાની જરૂર નથી, કેમ કે કાંઈ છે નહીં લૂચું. તો ધરાર જાય છે તો ભલે જાય, મેં કીધું હાલો. પછી રસ્તા બંધ થઈ ગયા છે, કેમ કે આવવાનું બંધ થઈ જાય ને એટલે રસ્તા બંધ થઈ જાય, કેમ કે ઝાડું વધી જાય બહુ, આડી જાડી પડી જાય ને કાંટા પડ્યા હોય આડા પછી, ને કાપવાવાળા જેમ તેમ નાખે. આ કેદીને આવી નથી, મેં કીધું ચક્કર મારી જાય આજે. આ બાજુ તો વાવેતર થઈ ગયું છે, આ બાજુ ધ્યાન રાખવાની છે આપણે. રોડ કાંઠે ચક્કર મારી લે એટલે વાંધો નથી. તો આજે આપણે ચક્કર મારીને ભેહું બધી આવી ગઈ છે. આમાં રખડે ઘડીક વાર, નદીના કાંઠા પર જ રખડે છે, પછી વળી આગળ હાંકશું. કેમ બાકી રખડે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી આગળ હવે હાંકવાની છે. અહીંયા બધી રખડતી હતી, ઓલી ભાઈ ચક્કર મારે મોઢું પછાડીને પાછી ભાગી આવી, કેમ કે એમાં કાંઈ છે જ નહીં. રેઢિયા ખૂટિયા વધારે છે ને બધું સાફ કરી જાય. ને કહું વેલ્ડિંગવાળાની દુકાન છે તો પાણીના ડીઝલના ટાંકા લીકેજ હોય ને તો પાણીના ભરેલા ખાલી કરતા હોય તો ડૂચો થાય. તો ડૂચો ક્યાંથી થાય? રેઢિયા ખૂટિયા ખાતા ને ઊભા હોય. ને આપણી આ વળકી હવે લગભગ રહી ગઈ છે જમના, કેમ કે આ લક્ષણ છે જ નહીં હવે આ ગરમીમાં આવવાના એવા રિપીટ થાય એવા. બાકી તો હજી 17 તારીખે ખબર પડે, 20 દિવસ થાય ત્યારે. ને આપણે આ 20 મહિનાની થઈ ને આ 26 મહિનાની થઈ. હાઇટમાં જોઈ લ્યો, ઊંચી ઓલી દેખાય હજી કૃષ્ણા. બાકી જો ભેહું હાકી આમ નીકળે, બધી આમ ભાગે. તો જો અત્યારે ભાઈબંધ ભાગી આવ્યો, બધી ભેહું આપણે સામે ચરે છે અને એ અહીંયા ચરવા આવ્યો નથી, એને જવું છે સામે ભૂકાન ઢગલામાં. કેમ કે અહીંયા દેખશે, મને દેખીને આવ્યો છે, અહીંયા બેઠો હતો ને અહીંયા, તે ખોટે ખોટો આવ્યો. અહીંયા ચરશે નહીં અત્યારે, જો ખાલી મોઢા મારશે ને પછી ભાગશે ધીરે કરી, હેઠો ગોતી લે ગમે હારો, એટલે ભાગી જવાનું એને, એટલે માર ખાય ને પછી જાહે. અત્યારે જો ભેહું પાણીમાં બેઠી છે ને તો આપણી પાડી ફસાઈ ગઈ છે શિંગડામાં, એની જ પાડી છે, શિંગડામાં ફસાઈ ગઈ છે. જો હવે ઠેકડા મારે, હવે આને કાઢવી કેવી રીતે? જો ભેં નીકળી તો જાહે પાડી, હવે એને શિંગડાને ઉડાડવા જોઈએ ફરજિયાત. જો જરાક આમણી આવી જાય ને એટલે હમણાં નીકળી જાય. હું અંદર જાય ને તો ભેં ભડકીને ભાગશે, એટલે બીજી રીતની એ પાડી ઓમણી ભાગે વધારે. વચમાં છે જનાવર એક, જો ભાગી, જો ઓલી બી ગઈ, માથે પડે ને એટલે ભાગે બહુ.
હવે માથે નીકળશે ઓલી બાજુ, બહાર નીકળે ત્યારે પાડી નીકળે, કેમ કે પાડીના પગ પહોંચે એમ છે ને, જમીન ઊંડી છે વધારે, અહીંયા ખાડો હુકાતો જ નથી પાણીનો. અને આપણી ગાયું પણ આવી ગઈ છે હવે. હવે જો આ બધી પાછી હાકીને કાઢીએ બારે, પછી ખબર પડે કે હવે પાડી નીકળી કે નથી નીકળી. પાણીમાં ફસાઈ જાય ને એના હિસાબે શિંગડા કાપવા જ પડે ફરજિયાત. આવીને શિંગડા થાય ને, અને બાપા તો એવી જોરદાર છે. હું આની બાજુમાં ફોટો તમને લગાડી દઈશ, પછી કહેજો. આનો તો અત્યારે આપણે ભેગો છે બેનનો નાગરાજ. નાગરાજ શું આપણે ભૂતળો છે, નાગરાજને હજી ફેરી નથી કે ભે. આ શિંગડામાં થાય તો ઘટે ને એવી થાય, જોરદાર શિંગડો ને સિંગ અહીંયાથી ભરી જાહે એટલે સલવાવાની કે ગમે ત્યાં બીક ન રહે. આના પણ એમ જ થશે. આ તો હાઇટમાં નથી લેતી, 2.5 વર્ષનું ખડેલું છે. તો પાડી છે ને નીકળી ગઈ છે, જો વચમાં જાય છે. નાનકડી પાડી આ વર્ષની છે ને એ ભેગી આવી ગઈ, આવે છે હવે કાયમી. ને બેન તો હજી આપણી જો વચમાં અહીંયા બેઠી છે એકલી. એ બેન એવી બીક લાગે કે હિંગડા હજી આની બેન એક તો આપણે વેચી નાખીએ, નક્કર કાયમી પાણીમાં પડવું પડે. એ ભેંસના શિંગડામાંથી એકાદી ભેંને કાઢવી હોય ને એટલે કાયમી શિંગડા કાપી નાખ્યા હતા તોય છતાં એવડા મોટા હતા, બાજુમાં કોઈ હાલી ના આગે. ગમે ભેં આવે ગમે ભેંને પગમાં આવમાં ગમે એમાં મારી દઈએ હિંગડું. જો હવે નીકળશે બધી ઘરે. તો અત્યારે છે ને આપણે બધી ભેહુંને હાંકી લીધી છે, એટલે બધી તો નથી એવી, અડધી જ આવી છે, અડધી હજી પાણીમાં બેઠી છે. હાકલ નાખીએ, જો આવી જાય તો વાંધો નહીં, નકર વળી આપણે પનોતી છે છેટ આમ ફરી સામે મોટો થાંભલો દેખાય ને અહીંયા સુધી, કેમ કે અહીંયા છે ખાડામાં બેઠી છે, અડધી પાછી અંદર જંગલમાં રખડે. એટલે જેટલી આવી એટલી નાખી, બીજી હાકલ નાખશો તો આવતી રહે. તો અત્યારે છે ને જો વાંહેથી હવે ધીરે ધીરે આવે છે બધી, હજી તો ચરે છે અડધા તો. ધીરે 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 બધી લાઈન લાગી ગઈ છે. જો આ બધી પટ્ટો પકડી લીધો આગળ, બીજી વાહે જાય જો ધોળા ધોળ આવે. હાકલ નાખે એટલે બધા આવે ધોળા ધોળ છે. હાલો, કેમ કે આજ મોડું થઈ ગયું, 11:30 વાગ્યા છે. કારણ કે અત્યારે ઘરે વહી જાય કાયમી. આજે શું છે કે આમ ચક્કર મારો ખોટી ગઈ ને એમાં આમ પછી આમાં ગયરા ભેગી પછી નીકળી જ નીકળે. 2 કલાકનો આટો હોય ખાલી આમાંથી. અહીંયાથી જાય પડે આમને ઘૂમરો ખાય, સામે ઝાડવા દેખાય અહીંયાથી લઈ પછી ખાડામાં બે અડધી કલાક ને અડધી કલાક પછી આમની ચક્કર મારે, એટલે અહીંયા પહોંચે એટલે 1.5થી 2 કલાક થઈ જાય. એની મરજી હોય એટલી વાર ચરી લઈએ. આવે ધોળા ધોળ આવે બધા હો બાકી. હાલો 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 હાલો, ખબર પડી ગઈ જો ભેહું નીકળી ગયા એટલે છૂટું થઈ જવાનું બધીને. એક પટ્ટી આવે બધી.
જે મેન હતો એ તો આપણે આવી ગયો છે આગળ નાગરાજ. તો કે અહીંયા ન રહીએ, એ ખાલી ઘરે આવે, ઘરે બધી ભેહું મૂકીને પછી ભાગે. તો જાય આગળ નાગરાજ. હાલે હાલ, હાલે ખાણ દો, હાલ, હા હાલ. કેમ ઊભો રહી ગયો? જાહે નહીં હવે. હા હાલે હાલે, હવે હાલતો થા, હાલતો થા, હાલતો. તો અત્યારે આપણી બધી ભેહું ખાય છે અને આજે આ ભેં ગમે માંદી પડી ગઈ છે. નકર બધે બાજવામાં ને ખાવામાં પહેલા નંબરમાં હોય, આજે એ નથી ખાતી. એટલે જો બધી ભેહું અહીંયા ચરે છે અને આ ઊભી રહી નોખી, એટલે ગમે કંઈક પ્રોબ્લેમ પડેલો છે, ચેક કરાવવું જ પડશે, ડૉક્ટરને બોલાવવું પડશે આજે નકર કાલે. કેમ કે અત્યારે સાંજ થઈ ગઈ છે ને રવિવાર છે એટલે ડૉક્ટર આવશે નહીં. બાકી તો આજે આરામથી ખાય, ગાયો સામે ખાય. તો અત્યારે આપણી છે ને બધી ગાયો અહીંયા જ છે, ખાય છે બધી, તોફાની બધી ભેગી જ છે. એમાં આ મા દીકરી બંનેને બાંધી રાખી છે, કૃષ્ણાને ગોરીને, ઓલી બંનેને છૂટી રાખી, ત્રણેય ચારે ચારને. હવે રાધાને બાંધી ગયો છે, કેમ કે રાધાને બધીને મારીને ખાય. આ ત્રણે ત્રણ રાધાને બેનું જ છે. જો લાલ, પણ તને કલરમાં હરખી નથી. આ દેશી ખૂટિયાની છે વાછડી આપણી રાધા. આ ગીર બીજદાનનું કરાવેલું હતું અને ઓલું વઢિયારનું છે. ને હા વઢિયારનું એક માં બેઠું છે મુંજ્યો. કેમ કાન ચડાવ્યા જોઈ લ્યો. તો અત્યારે બધા ભેગા ખાય, છોડે ભેગી ગોરી નીકળી જાય. નાગરાજ સામે બાંધી દીધું છે એટલે બધા હવાની મેળે ભાગવા માંડે છે. એટલે એના કરતાં બાંધી દે ને તો એટલે અહીંયા ખાઈ શક્યો, નાખી દે. ને આ બધી મેન મેન શિકારી સામે ઊભા છે, પાણી પીવાનું નાટક કરશે, કેમ કે નકર ભાગવાનો વિચાર કરે જ છે. જેવો છેટો જઈશ તરત અહીંયા આવશે ખાવા, મારે ને ખાશે ગાયોને. એ જ ખાતું જોઈને બેઠી છે, બધી વાટ જોવે છે.